Study MBBS in Russia. No donation, no entrance exam. High quality education. Affordable fees starting 20 lakh for complete MBBS. Affordable fees starting 20 lakh for complete MBBS. Good infrastructure and WHO and NMC approved university. Admission open. Contact on 9712467346 and +7 991 116 0435. Contact on 9712467346. શું નીટની પરીક્ષા ખરાબ ગઈ? સપના તૂટ્યા? પણ હવે શરૂ થાય છે નવી રાહ. પણ હવે શરૂ થાય છે, પણ હવે શરૂ થાય છે નવી રાહ. રશિયામાં MBBS તમારું ભવિષ્ય બનાવી શકે છે. માત્ર 20 લાખ રૂપિયાથી શરૂ. કોઈ ડોનેશન કે કોઈ એન્ટ્રન્સ પરીક્ષા નહીં. ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ અને આંતરરાષ્ટ્રીય માન્યતા. વિઝા, આમંત્રણ પત્ર, ટિકિટ, એરપોર્ટ પિકઅપ અને ડ્રોપ બધું અમે સંભાળીએ. WHO અને NMC માનિત યુનિવર્સિટી. NMC માન્યતા ધરાવતી યુનિવર્સિટી. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન, આત્મીય અને ઘર જેવો જ અનુભવ. આધુનિક સુવિધા સાથેનું આધારભૂત માળખું. ખાસ નોંધ, 2025 પ્રવેશ માટે નોંધણી ચાલુ છે. મર્યાદિત બેઠક. તો આજે જ સંપર્ક કરો. મીત પટેલ, માતાના મઢ, Lkhpat, કચ્છ. સંપર્ક નંબર 97124 67346. ડૉક્ટર અશોક પટેલ, મૂળ માતાના મઢ, Lkhpat. સંપર્ક નંબર +7 991 116 0435. રશિયામાં MBBS, તમારું સ્વપ્ન, અમારું વચન. તમારા સપનાને જીવવા માટે આજે જ પ્રથમ પગલું ભરો. સપનાની ઉડાન રશિયા તરફ. સપનાની ઉડાન રશિયા તરફ. સપનાની ઉડાન રશિયા તરફ. પાટીદાર યુવાનોની અનોખી પહેલ કચ્છી અને ગુજરાતીઓ માટે. ડોક્ટર બનવાનું સપનું આંખોમાં ઝીલાય. કચ્છ, ગુજરાતથી રશિયા સુધી માર્ગ હવે ખીલાય. દાંપત્યત્વ નહીં, કોઈ દાન નહીં માંગે. પ્રવેશ પણ સીધો સંઘર્ષના ભાગે. વિજ્ઞાનની વહેલી કિરણો જ્યાં ભણાવે, જ્યાં WHO, NMC માન્યતા પણ પાવે, એવા વિશ્વવિદ્યા મંદિરોમાં છે બેઠકો થોડી, ફી પણ સસ્તી, બસ ઈચ્છા હોવી જોઈએ થોડી. પાટીદાર યુવાનોએ ઊભું કર્યું છે મંચ, ગુજરાતી સ્ફૂર્તિ હવે કરે છે પંચ.
ડોક્ટર અશોક અને મીતભાઈ સાથે ચાલો, તમારું ભવિષ્ય આજે જ વહાલો. દિશા નવી, નવા સપનાનો આરંભ. ગુજરાતનું ગૌરવ હવે કરે નવો રંગ. જ્યાં દિશા છે સાફ અને રસ્તો છે સહેલો, પાટીદાર યુવાનો સાથે એક એક પગલું સચેલો.